જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચાર નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. તો મિત્રો આજને આપણે લાલ ડુંગળી મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે અને હરાજી મિત્રો અત્યારે શું જોઈ આપણે થાય છે અહીંયા. તો મિત્રો આજને આપણે મિત્રો લાલ ડુંગળી મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આજની આવક છે આડત્રીસો ને ઓગણસાઠ પ્લસ થેલાની મિત્રો આજની આવક છે. અને અત્યારે મિત્રો એકડે એક મિત્રો આપણે લાગત મિત્રો જોઈ આપણે હરાજી અહીં થાય છે અને લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આજને આપણે હરાજી જોવાનું છે. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના અને ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળશે. કેમ કે મિત્રો આપણે ખેડૂતની ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલે વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે હરાજી છે ને મિત્રો જોઈ આપણે લાગત મિત્રો એકડે એકથી જોવાનું છે, એટલે આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે ને આઈડિયા આવે કે કઈ રીતના કઈ વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલે વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ જીતા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજીમાં.
એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર તોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર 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 રૂપિયા એકસો સત્યોતેર ભાઈ થોડીક ઝડપ રાખો.
હાલો બોલો, સારું છે.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાવીસ એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી
હા, પણ એક જોઈ જોઈ હજી.
એઠીને કાઢો ભાઈ, એઠીને કાઢો.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી માલ તો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી
તો બધો એક જ હરખો નીકળ્યો.
બ્યાસી
બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી
ભાઈ
અઠ્યાસી.
અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું એકાણું હતા એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું આપડા બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું ત્રણ વાર
હાલો, એ આખું છે બધું એક જ હરખું.
મિત્રો આ વકલના એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો, સુપર માલ છે જોઈ લો, એકસો ને બાણું રૂપિયા.
બત્રીસ ને ત્યાં ભાઈ કોઈ ત્રેત્રીસ તેત્રીસ ચોત્રીસ
મિત્રો આ વકલના એકસો ને ચોત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આના કેટલા હતા ભાઈ?
હાલો હાલો, હાઈટ થેલી, હાઈટ થેલી. હાલો,
હા, થેલીના
એસી એસી એકસો ને એસી એકસો એસી
બસો ને એકત્રીસ એકસો ને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એ બસો
ઓછા નહીં મૂકવાના.
પીપળવાનું છે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
બસો વાળા કયો તમને મારા બાણું માં જ આવ્યું.
ઈ નથી, હું બાણું આવ્યું છું.
મારે આવ્યું ખરું. હે ઉભું રહ્યું.
અલગ છે એમ.
ઠીક, અલગ માલ જુદો છે ભાઈ.
એની કરતા ઝીણી સાઈઝ છે એમ. બસો
આ કલર વાળો છે.
કલર વાળી ગધડી હારી છે બધી સુપર.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 ને
આ એને કરતા કલર વાળો છે.
હાલો, હારું છે.
બસો રૂપિયા બસો બસો ક્યાં ભાઈ કોઈ
હાલો કાકા, હારું છે.
એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે
સારું છે કલર વાળું.
બે રૂપિયા.
સરકાર.
પેલા આ પાડી પછી મેં રૂપિયા પૈસા ઘણું નકર એક તો કર્યો તો
હવે એક લખી લ્યો ની ભાઈ.
એક રૂપિયા એક રૂપિયા બસો એક એક રૂપિયા એક જોઈ લો ભનુભાઈ હજી તમે બે વખત
લાવો ભાઈ, થેલી લાવો, થેલી લાવો. હેઠે નહીં કાઢો, હેઠે નહીં કાઢો, ઉપરથી હવે નહીં લાવતા.
એમાં હું દાંડવો
એક જ ધારું.
દાંડવો હું એમાં
બસો એક ભાઈ ડિમાન્ડ આપી દો. મારી એકાશી એકાશી રૂપિયા એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાણું એકાશી રૂપિયા એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી એકાણું એકાણું રૂપિયા એકાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું
એકાશી તો હું પાકો છોકરાનો, મેં તો મૂકી હતા એકાશી તો પાકો. ભાઈ બાણું છે હોય એમ તો
આ સાઠ થેલી છે.
ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા એક તોડો ભાઈ પંચાણું
હાલો, સારું છે. લો ભાઈ, એક લાવો, એક લાવો.
આને કા લાવો જો, આને કરાક જો આમ ભેગો થાય. મારે આવ્યા વખત હાલતી ભલે લઈ જાય.
ભાઈ નિકોલ પંચાણું પંચા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા ભનુભાઈ છન્નું રૂપિયા છન્નું
આ પેંડા છે ભાઈ,
સુપર છે, સુપર કલર માં સારું
સારું છે ભનુભાઈ છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા
આ દસરાની મીઠાઈ છે.
સારું છે નિકુંજભાઈ.
હતા સત્તાણું રૂપિયા સત્તાણું ત્રણ વાર જીતેન્દ્ર સત્તાણું રૂપિયા
એકસો ને સત્તાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો, એકસો ને સત્તાણું રૂપિયા.
એકસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર છ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર કનુભાઈ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર તોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી સાઠ નાખશો ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ને ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી ત્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળા ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું બરિયા ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચ હે પંચાણું ત્રણ વાર
મિત્રો આ વકલના એકસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ તમે જોઈ લો, એકસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા કનુભાઈ ના એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ અડતાલીસ
બાવી થેલી છે મુદલ.
અડતાલીસ ભાઈ મનુભાઈ ઓગણ પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને ત્રણ વાર આરતી એકસો ને ત્રેપન રૂપિયા.
મિત્રો, આ વકલના એકસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાવન નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર જીતેન્દ્ર નેવું રૂપિયા.
એકસો ને નેવું રૂપિયા મિત્રો એ વકલનો ભાવ આવ્યો, એકસો ને નેવું રૂપિયા.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સભા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ ઉડતાલીસ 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 રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ ને પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ત્રણ વાર.
યાર્ડમાં બીજું ના હે ચાલીસ હજાર પગાર થતો હોય તો હા તો શાળી તો આખો દિવસ ચાર મહિના ત્રણ મહિના મહેનત કરી તો એ શાળી આવે. સાડા સાત હજાર અડતાલીસ હજાર તો ભાડું છે.
મિત્રો, વકલના એકસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો અને માલ તમે જોઈ લો, એકસો ને એકાવન રૂપિયા.
હા, આના એકસો ને એકતાલીસ રૂપિયા બારિયાને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ બાકી એકસો એકતાલીસ બેતાલીસ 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 રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ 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 ત્રણ વાર વિશ્વાસ એકસો ને સુડતાલીસ રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. હલો સારું છે ભાઈ, સારું છે કાકા.
હા, એ આપી. હાલો, આને ડિમાન્ડ આપો. હાલો, એ આવ્યું ને. હા,
કેમ આવ્યું?
હરાજી મૂકો જલ્દી. કે હરાજી મૂકવી છે કે ભાઈ હરાજી ડિમાન્ડ આપો ભાઈ. એકોતેર કોનું ભાઈ? એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર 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 ને તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર જીતેન્દ્ર ઓગણએંસી રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ
મિત્રો, આ ઠેલીના આના એકસો ને સુડતાલીસ રૂપિયા આવ્યા અને આના એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો આવ્યા બે વકલના.
વીસ વીસ રૂપિયા વીસ વીસ ને એ નિકુંજ બંના ખોલા લઈ લો ભાઈ.
થેલી ત્રીસ.
સોત્રીસ રૂપિયા સોત્રીસ સોત્રીસ રૂપિયા સોત્રીસ સોત્રીસ રૂપિયા એકસો સોત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ
ઉભા રહેજો ભાઈ, સારું છે ભાઈ.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન
ત્રીસ થેલી ભાઈ,
એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન છોતેર અઠાવન સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ને
ત્રીસ ત્રીસ. ભાવ કોરું છે હો ભાઈ.
મિત્રો, આ વકલના એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એ મેહુલ પરફેક્ટ ડિમાન્ડ છે ભાઈ.
કેટલી છે?
મૂકો એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસઠ આઠ બીજલભાઈ જણાવતો એકસઠ પાંચ ચાર છ પાંચ આઠ સાત આઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સવા એકસો સત્યોતેર એકસો સત્યોતેર ને
પેલા ચણા કાપવા દો.
કોનામાં?
આ થેલી છે એકસો સત્યોતેર એકસો સત્યોતેર
મિત્રો વકલના એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હા એક થેલી હાર્દિક એક કાઢો ભાઈ.
હા,
મનુભાઈ કેટલા?
એ ભાઈ ઓલું મુકતા નહીં હો,
સાઠ સાઠ સાઠ. એ ભાઈ બસો ને એકસઠ રૂપિયા મૂકો બારિયા.
હા,
એ એક એ એકાણું કે છે,
કાલે વેચાણી છે.
કાંઈ વાંધો નહીં. બસો ને પચીસ રૂપિયા મેહુલભાઈ છે. એકતાલીસ રૂપિયા બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સબાઈ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સબાઈ બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હોડતા અડધા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન હજાર ત્રેપન રૂપિયા બસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ને ચોપન ચોપન રૂપિયા નાખી દો એક પંચાવન પંચાવન રૂપિયા પાલટી આવે છે.
દાદા લાકડા જેવા છે.
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર ચોસઠ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ ખેડૂત વેપારી છે ભાઈ.
કાલ કરતા આગું છે, સાહેબ એક
સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા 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 અડસઠ
ખેડૂત વેપારી છે.
કાલ કરતા આગું છે.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્માલીસ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બસો ને સત્યોતેર રૂપિયા બોલ ભાઈ બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંશી એંશી એકાશી બાસી બાસી રૂપિયા બસો ને બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી
તાર સામે તો આ પાલટી ચાલે. ખાલી
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
બીવરાવાની ક્યાં વાત છે?
ખાલી છ ઘટે છે. પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી કાલ કરતા થોડુંક આખું છે.
હા, કાલ કરતા આગું છે. હા, થોડુંક જ છે હવે.
પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા જબાઈ કોઈ પંચ્યાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું
હાલો હાલો, અઠ્યાસી કોક ઠેકો છે. નેવું નેવું થઈ ગયા હો ભાઈ કાલ વાળા. સારું છે. બાણું બાણું. હા,
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું બસો ને સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને નવ્વાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા એક માલ તો જોવો ભનુભાઈ બે બે રૂપિયા ત્રણસો ને બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા ત્રણસો ને છ છ રૂપિયા બોલ ભાઈ ત્રણસો છ એક તોડ નાખો ભાઈ છ રૂપિયા ત્રણસો ને છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા ત્રણસો ને છ રૂપિયા ક્યાં ભાઈ કોઈ ત્રણસો ને છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા ત્રણસો ને સાત સાત રૂપિયા સાત ત્રણસો સાત સાત રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણ ત્રણસો સાત રૂપિયા છે ભાઈ કોઈ ત્રણસો સાત સાત રૂપિયા દાદા આપણે હાલ છે ત્રણસો સાત ને ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ને સાત રૂપિયા
કાલ નહીં મળ્યા. પૂરા કરો ની, પૂરા કરજો. હા, સુપર માલ.
મિત્રો સુપર માલ છે, ત્રણસો ને સાત રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો. તો માલ તમે જોઈ લો, ક્વોલિટી સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. ત્રણસો ને સાત રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો છે, ત્રણસો ને સાત રૂપિયા. મિત્રો આ વકલના એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તો માલ તમે જોઈ લો, એકસો ને ઓગણસાઠ રૂપિયા.
લેવાનો હતું ભાઈ.
ભલા ભાવમાં
મિત્રો આ વકલ વેચાઈ ગયેલો છે ત્રણસો ને સાત રૂપિયા.
ત્રણસો હાથ લખી નાખો.
હાલો બાના
જોઈ લો, જોઈ લો, હાલો.
એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ તેત્રીસ સાતસો આઠ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ હાથે આપણે તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રણ વાર
પિસ્તાલીસ પિસ્તાલીસ ડેલી. સારું છે ભાઈ.
એકસો ને બાવન રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો. સુપર માલ છે, જોઈ લો, એકસો ને બાવન રૂપિયા.
એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ દાદા એકત્રીસ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાવન, અડતાલીસ, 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 એકસો અડતાલીસ,
લાવ લે ભાઈ. હાલો હારું છે ભાઈ, સારું છે ભાઈ. હાલો સારું છે ભાઈ. હાઈ ક્લાસ છે. હાલો ભાઈ હરવાજો રાજ રાજા હરવાજો. સારું છે ભાઈ કનુભાઈ, સારું છે, સારું છે ભાઈજી,
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, અઠાવન ને ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, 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 એકસો અડસઠ ને ત્રણ વાર હિરણ.
સારું છે ભાતિક. હાઈ ક્લાસ છે હો.
મિત્રો, વકલના એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
છવ્વીસ થેલી
સુપર માલ છે, જોઈ લો મિત્રો, એકસો ને અડસઠ રૂપિયા.
એકસો અડસઠ ભાઈ.
બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, સફાઈ એકસો તેત્રીસ.
ઉભા રહેજો ભાઈ, હારું છે ભાઈ.
અહીંયા જો બોલે.
ભાઈ, હવે નિકુંજભાઈ હારું છે, હાલો ને.
મિત્રો, વકલના એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.